ત્યારે એક હજાર એકસો કરોડના લોન ખૂબ જ પાંચ વર્ષ પહેલાની સ્થિતિમાં આપણે પડવું નથી પ્રથમ દિવસથી નિયામક મંડળ સતત ચિંતા કરતું હતું ત્યારે પશુપાલકોને સુખી કરવા માટે ડેરીએ સતત પ્રયાસો કર્યા છે ચાર વર્ષ પહેલા દૂધનો ખરીદ ભાવ 650 પચાસ રૂપિયા હતો તો 650 થી ભાવ રૂપિયા પશુપાલકોને બસો કરોડ નો ફાયદો થયો છે ત્યારે વીમામાં વયમર્યાદા વધતા એક જ વર્ષમાં પશુપાલકોના ઘર સુધી છવ્વીસ કરોડ પહોંચ્યા છે તો ડેરીનું ટર્નઓવર આઠ હજાર કરોડ કરતાં વધુ થયું ત્યારે ચાર પોઈન્ટ પાંચ વર્ષમાં સાહીઠ ટકા ટર્ન વધ્યું છે તો આ વર્ષે હતી સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે મંડળીના હિત માટે લેવામાં આવ્યા દર વર્ષે અમે જે વર્ષના અંતે ફાવોધારો જાહેર કરતા હોઈએ છીએ એ અમારું ન્યામિત્વમાં આવ્યું કે પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવધારો જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે એમાં પ્રતિ કિલો ફેટ કેટલો ભાવ વધારો પ્રતિ કિલો એ લગભગ એવરેજ તમે ભાવ ગણ્યો તો નવસો ને બ્યાસી રૂપિયા જેટલો ભાવનો આખરી ભાવ થાય છે અને આ થકી જે આપણા પશુપાલકો છે મહેસાણા દૂધસાગર ડેરી એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દૂડા તરફથી સહાય મળવાની જે કયા પ્રકારની સહાય છે મેં કહ્યું પ્રમાણે દુડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટેની એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે ચાપ કટર હોય ચાર લાવવા માટેની ટ્રોલી હોય મિલ્કિંગ મશીન હોય પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર કુવારા મૂકવા પડે આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારે ચાલીસ ટકા કરી છે અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે તે રીતનું આજે કામ કર્યું છે આગામી વર્ષોમાં કેવું આયોજન છે આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસથી અમારું બોર્ડ સુધીમાં આવ્યું એ પહેલાંના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડથી વધુ મળતો હતો આખા દિલસી એરિયામાં એક બહુમતી કે રાજ્યની ઇન્ડર ડેરીઓ જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાદા સભા મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની ઇન્દર ડેરીઓ આપીએ છીએ દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ ઓછાય એવો થયો છે હવે અને આજે એના કારણે અમારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતર ત્રણ લાખ રૂટ જેટલું વધ્યું છે તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે મારે આપણા માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોનું કહેવું છે કે પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે દૂધસાગર ડેરી પોતે લોન આપવાની શરૂઆત કરી છે તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દૂધસાગર ડેરી ખૂબ પ્રયત્ન કરી રહી છે સરકારી ઓડિટર દ્વારા ઓડિટ કરાવનાર પહેલી ડેરી છે રાજ્યમાં આ પ્રકારનો ટ્રેન્ડ હવે શરૂ થયો છે પહેલી ડેરી કરાવી તો એની અંદર એવું છે ઓડિટ પદ્ધતિની અંદર ઘણા વર્ષો પછી બધા પત્રકોમાં ફેરફાર આવ્યા હતા એના કારણે આ વખતે સભા પણ થોડી લેટ થઈ પણ એ બે દિવસ પહેલાં ઓડિટની બધી પદ્ધતિ બધી ડેરીઓ માટે પૂરી થઈ અને આજે અમે પ્રથમ સભા કરી છે આમના દિવસોમાં રાજ્યની બધી ડેરીઓ ધીરે ધીરે સભાઓ પૂરી કરશે સરકાર શ્રી દ્વારા વહીવટમાં પારદર્શિતા આવે અને તર્કસર ઊભી થાય એટલા માટે ઓડિટની અંદર જે પત્રકો વર્ષો જૂના હતા એ સમયની માંગ પ્રમાણેમાં બદલાવ કરી અને ખૂબ સારી પદ્ધતિ બનાવી છે એના દ્વારા ખૂબ સારા પરિણામ પણ આવનારા મળવાના છે તરુણ પ્રજાબંધ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા